rajkot મહાનગરપાલિકા અને ટ્રાફિક પોલીસ દ્વારા આજે શહેરના 150 ફૂટ રીંગ રોડ પર ફૂટપારી ઉપર તેમજ કોમર્શિયલ દબાણ હટાવવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી. પોલીસ સુરક્ષા બંધન બસ સાથે ફૂટપારી પર રહેલા દબાણ દૂર કરવામાં આવ્યા. ફૂટપારી પર રહેલા હોર્ડિંગો, પાર્કિંગ પર કબજો, સિસોડા સહિતના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી.
કમિશનર સરના સૂચનાથી અમે અત્યારે શહેરના જે વિવિધ રસ્તાઓ છે તમામમાં તમામ વિભાગો અને ટ્રાફિક પોલીસ ડિપાર્ટમેન્ટને સાથે રાખીને અત્યારે કામગીરી કરી રહ્યા છીએ, જેમાં રોડના તમામ જે ફૂટપાથ છે કે જે રોડનો મેઇન વિસ્તાર છે એમાં કોઈ પણ પ્રકારનો લારી હોય, ગલ્લા હોય કે નાનું મોટું બાંધકામ હોય, મંજૂરી વગરના બોર્ડ, બેનર હોય, તમામ કાઢવાની અત્યારે કાર્યવાહી નગરપાલિકાની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. હા, આમાં કમિશનર સરે તમામે તમામ રોડ્સને કવર કરવા માટે કહેલું છે, તો ટૂંક સમયમાં તમામ જે મેજર રસ્તાઓ છે એને અમે કવર કરશું અને અમારું ટાર્ગેટ છે કે મહિનાની અંદર એન્ટાયર સિટી કવર થઈ જાય.